D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીના સત્તાધીશોના રાજીનામાની માંગ સાથે સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી હેડ ઓફિસને તાળા મારવા કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાય દિવસથી વિદ્યાર્થીઓના પ્રવેશના તથા અન્ય વિવિધ મુદ્દે વિદ્યાર્થી સંગઠનો દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આ આંદોલન દિન પ્રતિદિન ઉગ્ર બની રહ્યું છે, ત્યારે વિદ્યાર્થી યુનિયનના સંગઠનો દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીના સિક્યુરિટી રાજીનામું આપે તેવી માંગણી સાથે વિદ્યાર્થીઓ હેડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે યુનિવર્સિટીની હેડ ઓફિસને તાળા મારી તમામ વિદ્યાર્થીઓ ગેટ પાસે બેસી ગયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આજે તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન કર્યો છે. જેવી રીતે યુનિવર્સિટીનું જે તંત્ર છે જે ખાડે ગયું છે, તેના માટે ફક્ત બે જ વ્યક્તિ જવાબદાર છે, સુદર્શન વાળા અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું છે તાળાબંધી કરીને, કારણ કે જે સુદર્શન વાળા જે પોતાના વિજિલન્સ મોટા ઓફિસર કહેવાય છે તે ફક્ત ને ફક્ત એક પ્રાઇવેટ એજન્સીના સિક્યુરિટી ગાર્ડ છે. તેમને યુનિવર્સિટીએ એક ઓફિસ હસ્તક કરી છે, યુનિવર્સિટીએ ગાડી તેમને હસ્તક કરી છે, એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના પૈસાનો બગાડ થઈ રહ્યો છે. અમારી માંગ છે કે આવ્યા જે વ્યક્તિ છે તેને તાત્કાલિક છૂટા કરવા જોઈએ, તેમનું રાજીનામું આપવું જોઈએ. જ્યાં સુધી રાજીનામું સ્વીકારવામાં આપવામાં નહીં આવે ત્યાં સુધી એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન ચાલુ રાખશે અને યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કરતું રહેશે.